મારો મેસેજ તમારો ન પડ્યો?
હાલો મિત્ર, જય માતાજી. બધા શું કરો છો? ઉઠી ગયા? હાલો, જય માતાજી બધાને. શું કરો છો? હલો, ડોકને જો બિસ્કિટ નાખવા આવીશ બહાર. આજ તો રજા છે એટલે મોડું થઈ ગયું છે, મોડું ઉઠાઈ ગયું છે આજ. રજા છે આજ એટલે મેં કીધું મોડા ઉઠવી. ડોકને બિસ્કિટ નાખવા આવી છે.
ડોગ હમણાં આવી રહ્યા હો બારા ઠેકડા મારતા મારતા. શું કરે છે? કામે જ આવશો?
ના ના, ગાડી કાઢું.
જો આવ્યા આળા ખાતા ખાતા આવ્યા. જો શું છે? ખાવું છે? આ બે બેનું છે. જો આ આ મોટી, ઓલી નાની છે. જો આ શું છે? હે, શું છે? આળા ખામાં શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ. તો આ બે બેનું છે. આ બિશાકરી બહુ ખુશી છે. આ બહુ માથા ભરે છે. આવડી આ ટેનુડી, એની બેના બહુ માથા ભારે છે. ગરુડિયા સુથી નાખે. તો આ ઘોડી છે. તો
લે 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 ટાબરિયા હાલ
જોઈ કેવા ઠેકડા મારે. તો એ ઘોડી છે. ઘોડીને જેમ ઉલળાય, ઠેકડા જ મારતી.
ટેણે ક્યાં ગયા ટેણે? હાલે
અલે આય સંગો મંગો
હાલ
તેનો
હાલે હાલ
હાલ જલ્દી.
ન્યા રાખ.
જો આવે ટીટા ટીટા આવે છો. જો આવ્યા સંગુ મંગુ. જો દાઈ હાલ આમ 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 મારી પાસે નથી.
હાલે.
જો આવી ગયા ઝીણા ઝીણા. આ બહુ ડાયા છે સંગુ મંગુ. ખાવા જ મળ્યા. કઈ છેડુડિયાઓ ક્યાં હતા? ઓલું તો માથે બીજું દબાઈને બિસ્કીટ.
બાંધવાનું નથી હો. આગી જા માસી, હાલ આગી રામ, આગી જતો તો કાંઈ કા ખાવા જ મળ્યા છો.
માં નહીં ખાવા દે, ઊંધું ખાઈ જાય.
એ ખાવા દે ને, નહીં ખાવા દે તો બહુ ભૂખ્યા છે અત્યારમાં.
મિત્ર બોલો બોલો, હાય હલો. બસ હવે નથી. જો મિત્ર, બાજુમાં લહણ વાવ્યું છે, ડુંગળી લહણ. હું જો લહણ ખાવી લઈ જજો, ડુંગળી ખાવી ડુંગળી, ઓલી બાજુ લહણ છે. જો જો ભીંડલા બહુ ખાવા માટે અત્યારે સારા. લોહી બોહી ઉડી ગયો હોય ભીંડલા ખવાય. જો ભીંડલામાં લોહી તાત્કાલિક બને. હા, આમાં લોહી તાત્કાલિક આવે. જો આ ભીંડલા કહેવાય. બિચાકરાને છોડી મૂક્યો, ગવટો થઈ ગયો એટલે જો નથી કાંઈ નથી. ભીંડલા ખાવે તો ઉતારી દેજો મિત્ર. જો ભીંડલા બહુ જ છે. આ ટાબરિયા જો તળ્યા આવે એને એને એમ કે પૂગી જાય, એને પૂગી કે ભાગો આમ, હા હા ભાગો, વયા જાવ, નથી કાંઈ. આમ કાંટો જો ઉપર લે, કાંટો ઉપર, કાંટો વાગી જાય ને. જો ભીંડલા ખાવા એટલે લઈ જજો મિત્ર કોઈને. આને એમ કે ખાવાનું છે. જો જો ભાઈ ગાલ ભાગો, મને તો હાલવા જો રમાડવા લઈ જજો કોઈને. જો બહુ મસ્ત રખડા છે. રાંધો આવે આવે કાંઈ નથી. હે બધા હજી વાહ વાહ રખડે છે. હે.
ચાલો મિત્ર, જય માતાજી બધાને. લાઈવમાં તમને બતાવી દીધા બિસ્કિટ કૂતરો ખાધો હતી. હવે આપણે આપણું કામ કરવી, નાહી ધોઈ લેવી. અત્યારમાં રજા છે, જે ઉઠ્યા છે, ભાખરી ખાઈ લીધી, કૂતરાને રોટલા નાખી દીધા. હવે નાહી લેવી. આપણે નાવું જ જોઈએ ને, નાહ્યા વગર થોડું હાલ છે. જય માતાજી મિત્ર બધાને. તો જો ખાઈ લીધું એટલે પાંખમાં મળ્યા મિત્ર. તો હવે નાહી ધોઈ નાખી. હાલો, જય માતાજી મિત્ર બધાને.